સુરત ચલથાણ ગ્રામ પંચાયતને કડોદરા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવાનો હુકમ કરવામાં આવતા કડોદરા પાલિકાની ટીમે કબજો લેવા પહોંચી હતી. ચલથાણ ગામની વસ્તીમાં વધારો થતા અલગ નગરપાલિકા બનાવવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું હતું, પરંતુ સરકારના પરિપત્ર અનુસાર બે કિલોમીટરની અંદર આવતી પંચાયતને અલગ પાલિકાનો હોદ્દો આપી શકાય નહીં, જેના કારણે ચલથાણ ગ્રામ પંચાયતને કડોદરા નગરપાલિકા સાથે સમાવવા સિવાય કોઈ વિકલ્પ નહીં રહેતા થોડા સમય અગાઉ જ કડોદરા ગ્રામ પંચાયતને અડીને આવેલી ચલથાણ ગામના કુલ રહેણાંક ઘરો સાત હજાર છસોથી વધુ અને કુલ વસ્તી પિસ્તાળીસ હજારથી વધુ થતી હોય તેમને કડોદરા નગર વિસ્તારમાં સમાવિષ્ટ કરવા માટે ગ્રામ પંચાયત પાસે અભિપ્રાય માંગતા ચલથાણ ગ્રામ પંચાયતે આ અંગે હકારાત્મક અભિપ્રાય આપ્યો હતો. જે અભિપ્રાય જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પાસે જતા તેમણે પણ આ ચલથાણ ગ્રામ પંચાયતને નગરમાં સમાવિષ્ટ કરવા માટે અભિપ્રાય આપી દીધો, જેના આધારે સંપૂર્ણ ફાઇલ રિજનલ વિકાસ કમિશનર સુરત ઓફિસમાં જતા તેમણે પણ આ ફાઇલને મંજૂરી આપી. શહેરી વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર ખાતે મોકલી આપતા બારડોલી વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના અથાગ પ્રયાસોથી ચલથાણ ગ્રામ પંચાયતનો કડોદરા નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતો હતો. ગુરુવારે મોડી સાંજે ચલથાણ ગ્રામ પંચાયતને કડોદરા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવાનો પરિપત્ર આવતા કડોદરા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી પોતાની ટીમ સાથે આજે શનિવારે સવારે ચલથાણ ગ્રામ પંચાયત ખાતે પહોંચી ગ્રામ પંચાયતનું દફતર પાલિકાએ કબજે લીધું હતું. આ નિર્ણયને કડોદરા તેમજ ચલથાણ ગામના લોકોએ ઉત્સાહભેર વધાવી એકબીજાને મીઠાઈ ખવડાવી શુભેચ્છા પાઠવી હતી.
નામના હોદ્દા સાથે.
પ્રણવ ચૌધરી, ચીફ ઓફિસર, કડોદરા નગરપાલિકા. કડોદરા નગરપાલિકા દ્વારા કડોદરા નગરપાલિકાની હદ વિસ્તાર વધારવા માટે ઠરાવ કરવામાં આવેલો અને એ ઠરાવમાં ચલથાણ ગ્રામ પંચાયતનો સમાવેશ માટે વિગતવાર ઠરાવ કર્યો હતો. એ બાબતે ચલથાણ ગ્રામ પંચાયત દ્વારા પણ સંમતિદર્શક ઠરાવ નગરપાલિકાને સુપરત કરવામાં આવેલો. આ ઠરાવની વિગતવાર ચેકલિસ્ટ સહિતની દરખાસ્ત પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ સુરત ઝોનને કરવામાં આવેલી. એ દરખાસ્ત પ્રાદેશિક કમિશનર મારફતે કમિશનર શ્રી ગાંધીનગરને સુપ્રત કરવામાં આવેલી અને આ તમામ દરખાસ્ત શહેરી વિકાસ વિભાગ મારફતે સરકારશ્રીમાં સાદર થયેલી. આ બાબતે જિલ્લા કલેક્ટર શ્રી સુરત તેમજ જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રીનો અભિપ્રાય માંગવામાં આવેલો. એ અભિપ્રાય સહિતની દરખાસ્ત શહેરી વિકાસ વિભાગને સાદર કરવામાં આવેલી, જે અંતર્ગત શહેરી વિકાસ વિભાગ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા તારીખ એકવીસ ઓગસ્ટના રોજ વિગતવાર જે ચલથાણ ગ્રામ પંચાયતના તમામ સર્વે નંબરો જે છે એ સર્વે નંબરોનો કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવામાં આવેલ છે અને ચલથાણ ગ્રામ પંચાયતને કડોદરા નગરપાલિકામાં સમાવેશ કરેલ છે.
ચલથાણ ગામની અંદર વિકાસના કાર્યો કરવા માટે પંચાયત ઉપર ક્યારે કબજો લેવામાં આવશે નગરપાલિકાનો?
ચલથાણ ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભળવાથી ચલથાણ નગરપાલિકા ગ્રામ પંચાયતના વિસ્તાર છે એ તમામ વિસ્તાર કડોદરા નગરપાલિકામાં થઈ ગયો છે. એટલે સરકારશ્રીએ જે નોટિફિકેશન બહાર પડેલું છે એ અંતર્ગત તમામ જે પંચાયતનો જે હવાલો જે હતો એ નગરપાલિકાને સુપ્રત કરવાનો થાય છે. જે અંતર્ગત ચલથાણ ગ્રામ પંચાયતના જે તમામ કામો છે એ તમામ કામોનો હવાલો નગરપાલિકા સંભાળશે અને જે નગરપાલિકા હસ્તકની તમામ જે ચલથાણ પંચાયતનું હતું એ લેવામાં આવશે.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.